નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર આ ધોરણ 7ના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના પેપર અને તેમના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક આ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 10. નંબર 1, 7મી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? એ હર્ષવર્ધનના. નંબર 2, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? સી ચંદેલ વંશના. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા. અને અસાઇનમેન્ટ, તો બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા. અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો. અહીં તમને જે નંબર આપેલો છે નંબર પરથી. નંબર 3, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? બી ભોપાલ. નંબર 4, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? રાણી ઉદયમતીએ. નંબર 5, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? સી છઠ્ઠો. નંબર 6, પૃથ્વીરાજ ચૌહાણ અને શિહાબુદ્દીન ઘોરી વચ્ચે થયેલું યુદ્ધ કયા મેદાનમાં થયું હતું? બી તરાઈના. નંબર 7, કલિકા સ્વર્ગજ્ઞ એવા હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? બી સિદ્ધ હેમ શબ્દાનુશાસન. નંબર 8, મહંમદ ગજનીએ 1026માં ગુજરાતના કયા પ્રખ્યાત શિવ મંદિર પર ચડાઈ કરીને અઢળક સંપત્તિ લૂંટી હતી? બી સોમનાથ. નંબર 9, ગુજરાતના સ્તંભ તીર્થ અને ભૃગુકચ્છ બંદરો વર્તમાન સમયમાં કયા નામથી ઓળખાય છે? ડી ખંભાત ભરૂચ. નંબર 10, કઈ નદી ઉત્તર અને દક્ષિણના રાજ્યોનું વિભાજન કરે છે? સી નર્મદા. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 2 અ. નીચેના આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવો, જેમના ગુણ 8. નંબર 1, હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ કઈ નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો? તો હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. નંબર 2, કૃષ્ણદેવરાય સાહિત્ય અને કલાના ઉત્તેજનના કારણે કયા નામથી ઓળખાવા લાગ્યો હતો? તો કૃષ્ણદેવરાય સાહિત્ય અને કલાના ઉત્તેજનાના કારણે આંધ્રના ભોજ નામથી ઓળખાવા લાગ્યો હતો. નંબર 3, ગુલામ વંશનો કયો શાસક પોલો રમતમાં ઘોડા પરથી પડી જવાથી મૃત્યુ પામ્યો હતો? તો કુતુબુદ્દીન ઐબક પોલો રમતમાં ઘોડા પરથી પડી જવાથી મૃત્યુ પામ્યો હતો. નંબર 4, 23 જાન્યુઆરી 1565ના તાલીકોટના યુદ્ધમાં શું ઘટના બની હતી? તો 23 જાન્યુઆરી 1565ના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો. નંબર 5, સલ્તનત યુગમાં સુલતાનના પ્રધાનમંત્રીને શું કહેતા? તો સલ્તનત યુગમાં સુલતાનના પ્રધાનમંત્રીને વજીર કહેતા. નંબર 6, રજિયા સુલતાન કોણ હતી? તો રજિયા સુલતાન ઇલ્તુમિશની કાબેલ અને સક્ષમ પુત્રી હતી. નંબર 7, ઇક્તા એટલે શું? તો સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતો, જેને ઇક્તા કહેવામાં આવે છે. નંબર 8, સૈયદ વંશના સ્થાપક તરીકે કોણ ઓળખાય છે? તો ખિઝરખાં સૈયદ વંશના સ્થાપક તરીકે ઓળખાય છે. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, દિલ્હીના સલ્તનત યુગના શાસન વંશોના નામ ક્રમમાં જણાવો. તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, વિજયનગર સામ્રાજ્ય વિશે ટૂંકમાં જણાવો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી નંબર 3, બહમની રાજ્ય વિશે ટૂંકમાં જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 3, નીચે આપેલ વિભાગ એ અને વિભાગ બે સાથે જોડો, જેમના ગુણ 5. નંબર 1, છત્રપતિ શિવાજી, તો હિન્દુ સમ્રાટ. નંબર 2, ઔરંગઝેબ, તો સંગીત કલાના વિરોધી. નંબર 3, શાહજહાં, તાજમહલનો બાંધનાર. નંબર 4, બાબર, તો આગ્રા લાહોરમાં બગીચા. નંબર 5, શેરશાહ સૂર, તો તેમનો જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ બનાવનાર. પ્રશ્ન 4, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 6. નંબર 1, રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે. ખોટું. નંબર 2, દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી. ખરું. નંબર 3, 16મી સદીમાં સુરત ભારતનું મહત્ત્વનું સાંસ્કૃતિક કેન્દ્ર હતું. ખોટું. નંબર 4, શેરશાહનો સાસારામનો મકબરો પ્રખ્યાત છે. ખરું. નંબર 5, સૌરાષ્ટ્રનું ગોપ મંદિર ગાંધાર શૈલીથી બનેલ છે. ખોટું. નંબર 6, ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું. ખોટું. પ્રશ્ન નંબર 5, નીચેની આકૃતિ ઓળખી ટૂંકમાં પરિચય આપો, જેમના ગુણ 6. પૃથ્વીના સ્તરની જે અહીં માહિતી અહીં આપેલ છે. ત્યાર પછી અહીં તમને બીજું છે જળ પ્રપાત, તેમની પણ માહિતી આપેલી છે. ત્યાર પછી છે લોએસ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, પૃથ્વીના ઉપર ઘન પોપડાને ખાલી જગ્યા આવરણ કહે છે. મૃદાવરણ. નંબર 2, કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવાથી ખાલી જગ્યાનું પ્રદૂષણ ઘટે છે. હવા. નંબર 3, ઠંડા પ્રવાહો ધ્રુવોથી ખાલી જગ્યા તરફ ગતિ કરતા હોય છે. વિષુવવૃત્ત. નંબર 4, ખાલી જગ્યા સમયે સમુદ્રનું પાણી કિનારીથી સમુદ્ર તરફ પાછું ફરે છે. ઓટ. નંબર 5, માનવ નિર્મિત પર્યાવરણને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. માનવ સર્જિત પર્યાવરણ. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, જળ પ્રદૂષણ શા કારણે થાય છે? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 3, હવા પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ 1-2 વાક્યમાં આપો, જેમના ગુણ 8. નંબર 1, ક્ષોભ આવરણમાં શું શું અનુભવાય છે? ક્ષોભ આવરણમાં વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો વગેરે અનુભવાય છે. નંબર 2, આબોહવા એટલે શું? આબોહવા એટલે કોઈપણ પ્રદેશની 35 કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની પરિસ્થિતિ. નંબર 3, ભારતમાં ચોમાસામાં પવનો કઈ દિશામાં વાય છે? ભારતમાં ચોમાસામાં પવનો નૈઋત્ય દિશામાંથી વાય છે. નંબર 4, દૈનિક કે સ્થાનિક પવનો કોને કહે છે? તો કે પૃથ્વી સપાટીના કેટલાક પ્રદેશોમાં દરરોજ કે થોડા સમય માટે હવાના દબાણમાં ફેરફાર થાય છે, પરિણામે પવનો ઉત્પન્ન થાય છે. આ પવનોને દૈનિક કે સ્થાનિક પવનો કહે છે. નંબર 5, ઉષ્ણકટિબંધીય જંગલોની આબોહવા કેવી હોય છે? તો ઉષ્ણકટિબંધીય જંગલોની આબોહવા ગરમ હોય છે. નંબર 6, શંકુદ્રુમ જંગલો ભારતમાં ક્યાં જોવા મળે છે? તો શંકુદ્રુમ જંગલો ભારતમાં હિમાલયના ઊંચા પર્વતીય વિસ્તારોમાં જોવા મળે છે. નંબર 7, રણ પ્રદેશમાં કઈ કઈ વનસ્પતિ જોવા મળે છે? રણ પ્રદેશોમાં મુખ્યત્વે બોરડી, થોર, બાવળ, ખીજડો વગેરે વનસ્પતિ જોવા મળે છે. નંબર 8, વાતાવરણને કયા કયા આવરણોમાં વિભાજિત કરેલ છે? વાતાવરણને ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણમાં વિભાજિત કરેલ છે. પ્રશ્ન નંબર 9, મને ઓળખો, જેમના ગુણ 5. નંબર 1, હું વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છું, ભારત. નંબર 2, હું દેશની સૌથી મોટી પંચાયત છું, સંસદ. નંબર 3, હું દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છું, ભારતીય બંધારણ. નંબર 4, હું વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ ધરાવતો દેશ છું, ભારત. નંબર 5, હું ભારતનો નાગરિક છું. મારી ઉંમર 18 વર્ષથી વધુ છે, તો મને કયો અધિકાર મળે? તો મતાધિકાર. પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ચૂંટણી પંચની કામગીરી જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. ત્યાર પછી છે નંબર 2, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? પ્રશ્ન નંબર 11, ખોટો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 5. તેમાં નંબર 1, વિધાનસભાની ચૂંટણી દર 5-6 વર્ષે થાય છે, 6 ઉપર છેકો. તો વિધાનસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. નંબર 2, ગુજરાત વિધાનસભા ભવનનું નામ વલ્લભભાઈ પટેલ કે વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે? તો વલ્લભભાઈ પટેલ ભવન ઉપર, વલ્લભભાઈ પટેલ ઉપર છેકો. તો ગુજરાત વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. નંબર 3, રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કરે છે? કેન્દ્ર સરકાર ઉપર છેકો. રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ રાજ્ય સરકાર કરે છે. નંબર 4, ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા 182 કે 186 છે? 186 ઉપર છેકો. ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા 182 છે. નંબર 5, રાજ્યની ધારાસભાના નીચલા ગૃહને વિધાન પરિષદ કે વિધાનસભા કહે છે? તો વિધાન પરિષદ ઉપર છેકો. રાજ્યની ધારાસભાના નીચલા ગૃહને વિધાનસભા કહે છે. પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે, રાજ્યની કારોબારીની ફરજો જણાવો. તો તેમની કારોબારીની ફરજો પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપરના સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.